પોલીસની છાપ આમ તો કડક છે, પોલીસ ક્યારે રડે નહીં, નિવૃત્ત પણ નિવૃત્ત થાય ત્યારે અંદરની આપવીતી બહાર આવતી હોય છે. વાત આપણે સુરત પહોંચે પોલીસ કમિશનર અને આઈપીએસ અજયકુમાર તોમરની વાત કરીએ, નિવૃત્ત થયા તો ભાવુક દ્રશ્યો પણ સર્જાયા. પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં ભવ્ય આયોજન થયું, વિદાય આપી, વિદાય પરેડનું આયોજન થયું ત્યારે નિવૃત્ત થતા ચાલુ સ્પીચે જ પોલીસ કમિશનર અજયકુમાર તોમર ખૂબ જ ભાવુક જોવા મળ્યા છે.
સુરતમાં આમાં મને સંતોષ અને આનંદ છે એવી કામગીરી અમે કરી શક્યા, પરંતુ આના માટે સંપૂર્ણ ક્રેડિટ હું સુરત શહેરના નાગરિકોને, અહીંના તમામ સહકાર કરવાવાળા મિત્રોને, મીડિયાના મિત્રોને તમામ ક્રેડિટ હું એને આપું છું. અને મારાથી ક્યારે કોઈના પ્રત્યે કોઈ ભૂલ થઈ હોય કે કોઈ મારી ત્રુટિ રહી હોય તો હૃદયથી હું દિલગીર છું. પણ આ 3.5 વર્ષ સુરત કમિશનર પોલીસ તરીકેનો મારો કાર્યકાળ તમામ ઉંમર મને યાદ રહેશે.